નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું નમો લક્ષ્મી યોજના વિશે. તેમાં કઈ રીતના લાભ મળે છે, કેટલો લાભ મળે તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહેશે. સૌપ્રથમ યોજનાનું નામ વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના, જેમાં કિશોરી પોષણ અને આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે, જેમાં બારસો ને પચાસ કરોડની જોગવાઈ પણ કરવામાં આવેલી છે. કુલ કેટલી દીકરીઓને લાભ મળશે? તો જેમાં માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીનીઓને લાભ મળવાપાત્ર રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ, અથવા તો હાઇલાઇટ કરેલી વેબસાઇટ પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. નવા બજેટમાં કરવામાં આવી જોગવાઈ. સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ શાળાઓમાં ભણતી દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના બારસો ને પચાસ કરોડની જોગવાઈ. ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા નમો સરસ્વતી યોજના હેઠળ સહાય માટે બસો ને પચાસ કરોડની જોગવાઈ. મિશન સ્કૂલ ઓફ એક્સલેન્સ અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે અંદાજે ત્રણ ત્રેવીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ. હાલમાં સરકારી માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને એકસો ત્રીસ કરોડના ખર્ચે સ્કૂલ ટ્રાન્સપોર્ટ સુવિધા મળી રહે તે માટે અને આ યોજના વ્યાપ વધારીને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ ધોરણ નવ અને બારમાં અંદાજિત એક લાખ વિદ્યાર્થીઓને પણ ટ્રાન્સપોર્ટ સહાય આપવામાં આવશે. અને આ યોજના માટે બસો ને સાઠ કરોડની જોગવાઈ. વિદ્યાર્થીઓને પૂરક પોષણ અને પૌષ્ટિક ભોજન આપવા માટે પીએમ પોષણ યોજના અંતર્ગત ચૌદસો કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. નમો લક્ષ્મી યોજના શું છે? તો જેમાં નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ આ યોજના અંગેના જણાવતા કહ્યું છે કે નમો લક્ષ્મી યોજનાઓ ધોરણ નવથી બાર કન્યાઓને પ્રવેશ વધશે અને આ યોજના માટે આગામી વર્ષમાં બારસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. નમો સરસ્વતી યોજના બે હજાર ચોવીસ શું છે? વિજ્ઞાન પ્રવાહ અભ્યાસક્રમો શિક્ષણ પ્રોત્સાહન આપવા માટે નમો સરસ્વતી યોજનાનો જાહેરાત કરતા તેમણે જણાવ્યું હતું કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને દસ હજાર રૂપિયા, ધોરણ બારમાં પંદર હજાર રૂપિયા, પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને આ યોજના આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધીને પાંચ લાખ થવાની ધારણા છે અને આ યોજના માટે આવતા વર્ષે અંદાજે ચારસો કરોડ રૂપિયાનો ખર્ચ થઈ શકે છે. તમે જોઈ શકો છો, ધોરણ નવથી દસની દીકરીઓને કેટલી સહાય મળશે? દસ હજાર. ધોરણ અગિયાર અને બારની દીકરીઓને પંદર હજાર. ધોરણ બાર સુધીના અભ્યાસક્રમ પૂર્ણ કરીએ દીકરીને કેટલી સહાય મળશે? તો પચાસ હજાર રૂપિયા. અને કઈ શાળામાં વિદ્યાર્થીઓને લાભ મળશે? તો બધાને લાભ મળવાપાત્ર રહેશે. જે અહીં તમે જોઈ શકો છો કે આપણા બજેટમાં જે જોગવાઈ કરવામાં આવી એ મુજબ છે. એના પછી કઈ લાભ વિશેષતા અને લાભ આપણે એ નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું, જેથી વીડિયો લાંબો ના થાય ને તમામ વિદ્યા મિત્રોને વિડીયોને શેર કરી દેજો, જેથી આવનાર તમામ માહિતી તમને મળતી રહેશે. ને એમાં ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો ડોમિસાઇલ સર્ટિફિકેટ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, ગત વર્ષની માર્કશીટ અને જાતિ પ્રમાણપત્ર અને આવકનો પુરાવો સહિત તમારી પાસે ડોક્યુમેન્ટો હોવા જોઈએ, તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. બીજો એક વીડિયો બનાવીશું, તેમાં સંપૂર્ણ માહિતી કવર કરીશું. ધન્યવાદ.